કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં બટાકા પકવતા ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર નિર્ણય કરશે. આવતીકાલે કૃષિ મંત્રીની અધ્યક્ષતામાં એક બેઠક મળશે. બટાકા પકવતા ખેડૂતો અને કંપનીઓ સાથે બેઠક કરવામાં આવશે. ખેડૂતોએ નિયત ભાવ ન મળવાની સરકારને રજૂઆત કરી હતી. બાલાજી કંપની પૂરતા ભાવ ન આપતી હોવાની ફરિયાદો કરવામાં આવી હતી. આ બેઠકમાં કંપની અને બટાકા પકવતા ખેડૂતો સાથેની બેઠકમાં નિર્ણય લેવાશે. નિયામક એપીએમસી હવે ખરીદી અંગે મધ્યસ્થી કરે તેવો પણ નિર્ણય કરવામાં આવશે.
પ્રાથમિક ચર્ચાને અંતે એમાં ખેડૂતોની જે રજૂઆતો એ સાંભળી છે, કંપનીઓની રજૂઆત સાંભળવાની બાકી છે. તો આવતીકાલે સાંજે 4 વાગે માન્ય મંત્રીશ્રીના કાર્યાલયમાં આ કંપનીઓ સાથે પણ આગામી સમયમાં ખેડૂતો અને કંપનીઓ બંનેના હિતમાં અને ગુજરાતમાં કામ વધે કેવી રીતે એ બાબતે એક મિટિંગ કરવા જઈ રહ્યા છીએ. મને લાગે છે કે પ્રાથમિક અભ્યાસ પ્રમાણે મોટાભાગની કંપનીઓની ફરિયાદ નથી. એકાદ કંપની બાલાજી વેફર્સની જે મુશ્કેલી છે એના અનુસંધાને આવતીકાલે રાજ્ય સરકારે કડક કાર્યવાહી કરી અને રાજ્યના ખેડૂતોને કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં એને ટ્રાયપાર્ટી એગ્રીમેન્ટ થાય.